ભુજની વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલે ધોરણ દસ અને બારમાં ઉજવણી લાયક પરિણામ નોંધાવ્યું છે. ધોરણ બાર વિજ્ઞાન, કોમર્સ અને આર્ટ્સ સ્ટ્રીમમાં શાળાનું પરિણામ સો ટકા રહ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમે પ્રથમ ગુપ્તાએ ત્રાણું પોઈન્ટ છ ટકા મેળવ્યા છે. ત્યારબાદ શિવાંગી રાઠોડે અઠ્યાસી ટકા અને તૃતીય ક્રમે ધાર્મી વરસાણીએ સત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ મેળવ્યું છે. ધોરણ બાર કોમર્સમાં પ્રથમ ક્રમે પ્રિયંક ઠાકરે છન્નું પોઈન્ટ ચાર ટકા, બીજું સ્થાન મોક્ષ મહેતાએ પંચાણું ટકા, તૃતીય ક્રમે શ્રી મહેતા ત્રાણું પોઈન્ટ ચાર ટકા, ચોથા ક્રમે શિવાની સોની બાણું પોઈન્ટ બે ટકા અને પાંચમા ક્રમે જીયા દબાસિયા એકાણું પોઈન્ટ બે ટકા હાંસલ કર્યા છે. આર્ટ્સમાં પ્રથમ ક્રમે વાલી રબારી પંચ્યાસી ટકા, બીજું સ્થાન ક્રિયા ઠાકરે ત્ર્યાસી પોઈન્ટ છ ટકા અને તૃતીય ક્રમે અનિકા જેટીએ બ્યાસી પોઈન્ટ બે ટકા મેળવ્યા છે. ધોરણ દસમાં પણ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્તમ પરિણામ આપ્યું છે, જેમાં પૂર્વા શાહે પંચાણું ટકા, દ્વિતીય ક્રમે અક્ષિત જોબનપુત્રાએ ત્રાણું પોઈન્ટ ચાર ટકા અને તૃતીય ક્રમે શુકુન ખોજાએ એકાણું પોઈન્ટ આઠ ટકા સાથે કુલ નવ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે.